શ્રી ગેવિસ ગુરુ યુનિવર્સિટી સાથે સંલગ્ન ગુજરાત નર્સિંગ કાઉન્સિલ તેમજ ભારતીય નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્યતા પ્રાપ્ત તિરુપતિ સ્કૂલ ઓફ નર્સિંગ દ્વારા કાર્યક્રમ ડેલ્ટાએ હેલ્થકેર એકેડમી ઓફ પેડિયાટ્રિક્સ વડોદરા અને ડેલ્ટા હેલ્થકેરના સહયોગથી યોજવામાં આવ્યો હતો વર્કશોપનો મુખ્ય ઉદ્દેશ્ય નર્સોને બાળ સંભાળના ક્ષેત્રમાં નવીનતમ જ્ઞાન અને કૌશલ્યથી સશક્ત કરવાનો છે જેમાં ઈએનબીસી થી પીએલએસ સુધીના વિષયો આવરી લેવામાં આવશે આ પહેલ થી બાળ આરોગ્ય સંભાળમાં સુધારો લાવવામાં મદદ મળશે પહેલાં તો હું મારો ઇન્ટ્રોડક્શન આપી દઉં મારું નામ ડૉક્ટર અમુલ વેદી છે અને આઈ એમ એડિશનલ સુપરિન્ટેન્ડન્ટ જે એમ મેડિકલ કોલેજ ગોત્રીયન હોસ્પિટલ વડોદરા આજે એક પીડિયેટ્રિક ચાઇલ્ડ કેર માટે એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું જે આયોજન એ તિરુપતિ સ્કૂલ નર્સિંગ સ્કૂલ અને જીએમએરએસ ગોત્રી મેડિકલ કોલેજના સપોર્ટ હેઠળ આ એક વર્કશોપનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઘણા બધા ડેલિગેટ્સ એ પાર્ટિસિપેટ કર્યું છે અને આ એક વર્કશોપ એ એમને પોતાના ઇન્સ્ટિટ્યૂટમાં ચ ચાઇલ્ડ કેર અને નાના બાળકોની કેર કેવી રીતે કરવી અને એમને કેવી રીતે ટ્રીટમેન્ટ કરવું મેનેજમેન્ટ કરવું એ રીત એ અહીંયા શીખવાડવામાં આવશે અને આ બધા જે સ્ટુડન્ટ્સો છે તો એને કારણે એ ઘણું બધું એને પાર્ટ ઓફ કરિક્યુલમમાં આવે છે અને એ એમના કરિક્યુલમની અંદર આ ઘણું બધું શીખી અને જ્યારે પણ એ પોતાના બહાર નીકળશે અને ઇન્સ્ટિટ્યૂટને સેવા આપશે ત્યાં પોતાની એક્સપર્ટાઇઝ ત્યાં બતાવશે અને સારા એવા ચિલ્ડ્રન્સ ચિલ્ડ્રન્સનું હેલ્થ ઇમ્પ્રુવ કરશે અને વગેરે આ માટે એક વર્કશોપનું સુંદર આયોજન કર્યું છે અમારા ત્યાંથી પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટમાંથી ડૉક્ટર નિમિષા પંડ્યા અને એમની ટીમ એ સારો એવા લેક્ચર્સ લેશે અને એ તમને શીખવાડશે નવા વિદ્યાર્થીઓ શું છે કે એ લોકોને કરિક્યુલમમાં આ પાર્ટ આવે છે અને એ જેમ જેમ આ રીતે બધી વર્કશોપો કરતા જશે અને આવી રીતે કરતા જશે તો આઈ એમ શ્યોર કે ઇટ વિલ બી હેલ્પફુલ ઇન ફ્યુચર્સ વેન ધે આર ડૂઈંગ ધ વર્ક ઇન ધેર આર ઇન્સ્ટિટ્યુટ ઇઝ વેર એ દે વર્ક હેટ સો ઇટ ઇઝ વેરી યુઝફુલ ટુ ઓલ ધ ન્યૂ સ્ટુડન્ટ્સ એન્ડ ઇવન લર્નિંગ સ્ટુડન્ટ્સ એન્ડ ઇવન અવર નર્સિંગ્સ ઓલરેડી વર્કિંગ હિયર્સ સો ઇટ ઇઝ વેરી હેલ્પફુલ ટુ ઓલ ધ નર્સિંગ સ્ટાફ્સ તિરુપતિ નર્સિંગ કોલેજ દ્વારા બાળરોગ જે વિભાગ છે એના સંલગ્ન ગોત્રી મેડિકલ કોલેજ સાથે આજે બાળકોના જે રોગો અને તેની જાણકારી માટે આનો આ વર્કશોપ છે એમ્પાવરિંગ ઇન નર્સિસ ખૂબ અગત્યનો આ વિષય છે પેરેટિક વિષય એટલે બાળકોનું દર્દ સમજવું ખૂબ અઘરું કામ છે અને આજે નર્સિંગના વિદ્યાર્થીઓ છે એ તબીબ સમાજ અને બાળક વચ્ચેની કડીરૂપ છે આ વિષયો ઉપર જે તજજ્ઞો આજે એમને જ્ઞાન પણ ધારો કે બ્રેસ્ટ ફીડિંગ છે વીક છે આ બધા દિવસો તો આપણે ઉજવતા હોય છે પરંતુ જે નિયોનેટલ વોર્ડમાં જે કામ કરે છે એ નર્સિસનો તેમાં શું રોલ છે ડૉક્ટર સાથે કઈ રીતે સંકલન કરીને કામ કરશે બાળક છે એ બોલી શકવાનું નથી તાજું જન્મેલું તો જે તજજ્ઞો છે એ દ્વારા આજે એ લોકોને જ્ઞાન પીરસવામાં આવશે અને ચોક્કસ તંદુરસ્ત ભારતનું નિર્માણ કરવું હશે તંદુરસ્ત સમાજનું નિર્માણ કરવું હશે માતા અને બાળમરણનો જો રેટ ઓછો કરવો હશે તો આવા વર્કશોપ ચોક્કસ ઉપયોગી થશે આજે જે તબીબો જે જ્ઞાન આપવાના છે એ બાળકોના પ્રેક્ટિકલમાં પણ ખૂબ સારું એમને ફાયદો થશે અને તેના જ્ઞાનમાં પણ ફાયદો થશે જેથી પેડેટિક વોળ હોય સમાજની અંદર બાળકો માટેની જનજાગૃતિ અભિયાન હોય બાળકોની માતાને તેના પરિવાર માટે સમજ હોય આપણે જોઈએ છે કે કોઈ રોગ ફાટી નીકળે છે બાળકો માટે ત્યારે કેટલા ચિંતિત હોય સમાજમાં ત્યારે નર્સિસ સ્ટુડન્ટ અને નર્સિસનો ખૂબ અહમ રોલ હોય છે અને એ માટે આવા વર્કશોપ ખૂબ ઉપયોગી છે અને આવનાર દિવસોમાં આવા વર્કશોપને કારણે લોકોમાં બીમારી પણ ઓછી થશે ચોમાસાના જે રોગો હોય છે એની અંદર પણ અવડને સારવારને કારણે ફાયદો થશે અને એક તંદુરસ્ત સમાજનું નિર્માણ થશે ઇકબાલ કડીવાલા ઉપપ્રમુખ ગુજરાત નર્સિંગ કાઉન્સિલ સબસ્ક્રાઈબ ના એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ